એટલે આ બધા આ ઇન્સ્ટામાં બધામાં કચડા મેચિંગ કચડા મેચિંગ કરતા હોય છે. એ એની હું મારે કલાકાર એક દાડો બનવું છે, બરાબર? ના ચમ બને? બધા કે હે ને મારે બનવું છે, ના શું કેમ બને? આ તો મારા બેટા ખાલી કચડા મેચિંગ કચડા મેચિંગ, ના શું કેમ બને? એકદમ બની જાય, ના ચમ બને? મારે રીલ કરવું હે, થવું હક નહીં, એક તો ટ્રાય કરવો જ છે. હે ભાઈ, હું કંઢો થઈ ગયો એટલે શું હું ના કલાકાર બની કોણ? અરે ના ચમ બની કાંઈ બની કાંઈ, હું બનવાનો ને. હમણે તમે જુઓ, ના શું કેમ બને?
હે કાંઈ સંભળાય તને?
હોવે, કોઈ કલાકાર નવો આવ્યો લાગે.
લાગે એવું જો ઓલું ગાયન ગાયરો ખબર હે?
હોવે, આ જાય રોજો.
કપડાં મેચિંગ કરવા છે એ ગાય ને. હાલો જાશું જોવા. હાલો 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 હાલો.
હા, હાલો જુઓ જાય, હાલો.
હા વળી ચિયું હે.
એ કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારું મન માને તો જાનુડી હંગત ભવના ફેરા ફરવા છે. આ મને હેડે ના હેડે એના કરતા લાઈન એક કાદું ભજન વહી દઉં મારું. એ ઘરની પાછળ આંબલો એક કુકડે મેડ્યું એડું, આય નહીં હેડે કાંતક લાગે. લાઈન બીજું ગઈ દેવા દે ને આમાં કાંઈ એની હું આ ઓલા ગાતા તો હોય હે, પણ હવે શીખર મારા બેટો ગઢામાં કાંઈ મગજમાં જ રહેતું નહીં ને. કે છે તારના આય ના કાંઈ થતા વારે કોક હારું ટ્રેન્ડિંગમાં બીજું હોય ને તો આમ હારું, પણ હવે ઓહો અલા એ આ આ કલાકારમાં ને કલાકારમાં હે ને મારી ભેહું ચાય જતી રહી છે. લાય ને હું જોઉં.
એ ચમ ભર્યા હેડો ને.
અલા ભયા શું છે?
આ તો ના તું બધું પતા આ શું લેવા મને લાયા? કાંઈ નહીં, હું તો જઈશ. બા તમે મસ્ત ગો.
અલા ગાવાની વાત તો પછી, તું પેલો હે ને તું સ્ટેજ માથે ના આવતો. અલા આના માથે ના આવતો, સ્ટેજ માથે કુંવરો તું પાછો.
હા બા ત્યાં સ્ટેજે શું લેવા મંડે અમે અમે કઈ કલાકારના છોકરા.
તારે શું છે? અલા તું જોતો નથી. આ હલે તો આ પકડ, આ માઇક પકડ, હું ઓલી ભેહું મારી વારી આવું.
આ તો ધોકો હે તને.
અલા ધોકો નથી, માઇક છે માઇક. લે હું ભેહું વાર્તા.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
એ છોકરા એ આયા આયા એ જાણતા. અલા શું અલા આઈ જો હું તને કમરો ઈ અલા મારે ચાર નું ઈ ગાઉં તું.
શું બા
આ પકડા મેચિંગ પકડા મેચિંગ હેડેરો.
કપડા મેચિંગ નહીં, મનડા મેચિંગ, કપડા મેચિંગ એમ.
હા તો આઈ મારે ગાવાનું હતું તો મને તને આવડે છે?
મને તો બધું આવડે.
તો પછી મને શીખડાય ને લા.
એ મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે.
મનડા મેચિંગ પકડા મેચિંગ કરવા છે મારી મીઠુડી મારી જાનુડી હારે મન મળે તો ભવના ફેરા ભોંકવા છે.
મારી જનડી આવડે જ છે બા, ચમ આમ કરો?
ભાઈ મને એલા વસે નતું આવડતું.
ભવના ફેરા નહીં, ઓલા ફેરા ફરવો હવે ઓલા.
હા આ મને તું એક દાણ નું કહી દે.
તું ગણાવી દે.
પણ મારો નહીં લાગે એક તો.
પણ તું મને એક દાડ નો કહી દે, આપણે કલાકાર બનવાનું તો ફાઇનલ જ છે, મેં નક્કી કરું.
આ ઉમરે કલાકાર ના હોય.
અલા શું આ
રામની માળા લો, રામની માળા. ઉમરે કલાકાર બનવા કે તમે એસી પહોંચે, એસી.
અલા આખી દુનિયામાં બધે બધા એમ જ હાલે છે,
હાલે તો હાલવો ને.
પણ મને આ મગજમાં હવે ઘટા મગજમાં ચાંથી રે.
હા હા, તો હું એકદમ નો કહી દઉં બરોબર, મોરથી ગાતા નહીં, પછી તમે ગાજો, હું તમને કહીશ બરોબર.
આ કહી દે. બરાબર.
મારે કપડાં મેચિંગ, દલણા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે, મારે જાનુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મારે પકડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા ફોડવા છે
એમ નહીં, મારે કપડાં મેચિંગ, દલણા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે, મારે જાનુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
તારે. અલા હામતા ઈ તો મને નહીં આવડે
ગાડી પડે હું કરતા કરી ખો ને.
એમ.
હમ અને કામે પથ્થર.
હા હામ તું મને હવે ના શીખડાવ્યો, ના શીખવું તો છે જ. યા કાનુડા નંદાળા કે ફેર મને મેલવા આવો. એ હા હો.
એ બા, આ શું ગાયલા તમે?
અલા મારે મને એવું થઈ ગયું કે આજથી હવે હે ને મારે કલાકાર બની જ જાવું છે.
હા, અને કલાકાર બનો.
હા
હવે ઢોરા સારો ઢોરા કલાકાર નથી બનવું.
અલા હવે ભેગું સારી સારી તો થાચો, એના કરતા જો મેં કીધું કલાકાર થઈ જાઉં ને, હા એમાં પૈસા મળે ને તો હા
એમાં પૈસા મળે તો હું શું કહું, મારે ગાવું ને મારે બનવું.
તો તુંય મારા ભેગો આવતો રે, કાંઈ નહીં ગાવાનું જ હોય.
એમાં કરવાનું શું હોય? ખાલી ગાવાનું? એવું તો મને જબર આવડે.
ઓ હા પણ ગાવું પડે તારે.
ના રે, હાલો ગા, ચેવું ગાસા
હા ગાતો.
હે
હા
સાચી વાત. અલા આમ તો
અલા આ દાદા કર તું આવ્યો?
અલા તાર
અલા માથું કહી જો, કાંઈ આવડતું નહીં કલાકાર ને. કલાકાર નું કેતો સર
તાર તો હું આવતો તાર તો ચેવો ગાતો હતો,
હે?
અલા મને આવડે હે મારવાડી ગીત, તને
કાનુડાનો ગાતો હતો,
હા તો ગાજી
ગાઉં
મારવાડી આવડે.
ગાજી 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 ગાજી.
ગાઉં.
હાગો
હરે વીરડા જાગ્યા પિયારા વાચક દેવ, વીરડા જાગ્યા પિયારા વાચક દેવ, કુડમે જાગ્યો રે કમર કેસરી રે જ્યો.
અલા તો ગુજરાતી ગાતા આવડે મારવાડી માં.
અલા ભયા આવડે આવડે, તમે શું આમ આવડે ને?
સબાસ સબાસ હો. હવે ઈ તો ગાય બરોબર.
અલા ભમલા તારું શું કેવું હે?
હે હે ઓલું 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 કપડા મેચિંગ વાળું ગવરાજ, કપડા મેચિંગ વાળું
ના ના રાઈટ છે. હા હા બાવણું આપણે નવું હાલે કપડાં મેચિંગ વાળું આવડે તમારે?
ફસાવાનો ફસાવાનો બેટો ફસાવાનો.
હા એ ગીત આવડે તો માનું તમને હું.
ઈ નહીં ગાયો.
હા એ પકડા મેચિંગ વાળું હે ને, એ પકડા મેચિંગ, મનડા મેચિંગ, ફડડા એ મને કઈ એવું નથી ફાવતું.
હા એ પકડા મેચિંગ તો
બાકી હું હવે હે ને
એ હું
જૂનવાણીમાં હાલો કોને
આ જૂનવાણીમાં
એ હું બેઠો એટલે નહીં ગયો, હું જઉં હો.
હારું તો
હો
આપણે દાદા થવા દો હાલો.
તને આવડતું થઈ પકડા મેચિંગ વાળું કર ને મને.
પકડા મેચિંગ પણ હું તો હજુ પણ પકડા મેચિંગ હજુ આવ્યો જ છું, હવે મને ક્યાંથી આવડે?
આ તારે તો પણ જબર હેડેરું છે. તો આ અત્યારે જબર હેડેરું હે, અત્યારે ચાલેરું ટ્રેન્ડિંગ ઈરું ચાલેરું હે.
પણ મેં એક ગીત નથી ગાયું, મને કેવી રીતે આવડે?
અરે મેં ડાયરેક્ટ આપણે ત્યાં અહીંયા ઓલો હતો ડાયરેક્ટ જ તને જે આવડી ગયા તો
ના પણ મને તમે ગો પછી ચીડે હું ગઉં એકાદું લટકું.
મને અહીં પકડા મેચિંગ વાળું ઓલો હામ તું આવ્યો તો શીખડાય, પણ મને કાંઈ મગજમાં જ આઈ એલા કોક નવું ગીત આવ્યું છે.
આના પકડા મેચિંગ છે શું? આ ચા કે ના તમે આ
અલા મેં ઓલા છોકરો મોબાઈલ લઈને જતો હતો ને એમાંય વગાડતો હતો.
રીલમાં
હવે કધેડો જાણે સમા રીલમાં હતો કે મોબાઈલમાં વાગતો હોય.
એવું વાગતું તમને? આપણે આપણે જૂનવાણી ના ગોતો ના આવડે તો.
અલા પણ એમાં આમાં હે ને આમ અત્યારે પબ્લિક બધી અત્યારે એ પકડા મેચિંગ હે ને એ પકડા મેચિંગમાં જ બધી દુનિયા છે.
હા ના રે તમે ગો.
હા, એટલે હું એની કોશિશ કરું કે મેં કીધું મને જો એનું આવડી જાય ને તો મારે એક મોટા પ્રોગ્રામમાં જઈને ગાવું છે.
હા તો આપણે એની ટોન બનાવવા જો હાલી જાય ને રીલમાં તો મેળ આવી જાય.
હા હા, એટલે મને એ તો મેં કીધું એક હા હા હા
આપણે તો આપણે બે ગયા હારે ગયા, બરાબર? ચાલુ ક્યાં ચાલુ થાય?
એ મને કાંઈ હા હા
કપડા કપડા મેચિંગ. હા હે મારે કપડા મેચિંગ કરવા મેચિંગ મેચિંગ કરવા છે મારી જાનુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મેચિંગ મનડા મેચિંગ ટલડા મેચિંગ કરવા છે મારે મીઠુડી તો ભવના ફેરા ફૂંકવા છે.
બા રીલ તો હેન્ડવાની એકસો વીસ ટકા.
હા એમ
હા
હા મારે મને યાર ચાર નો ઓલો હામ તો શીખડાતો હતો ને તે મને કે ડોહલા તને ના આવડે કે એમ કહીને જતો રહ્યો.
હે ના રે એની ચીડે આપણે એની ચીડે હું શું કહું, આપણે દેશી એની ચીડે આપણે દેશી ટોન ગોઠવી.
હા, એની પ્રેક્ટિસ તો હું કરીશ જ. હા,
કપડા ધોવા લુગડા ધોવા મારે ધોવા છે, હારી ટોન હેઠ છે, બરાબર?
ગોદડા મારે ધોવા છે. હા ઈ છે. હા, ઈ વાત હાચી તારી.
હેઠ છે કે નહીં હેઠ છે?
હા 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 ઈ બરાબર.
બરાબર. તો હું મસાલો ખાતા હું આખો કોઈ કહેતા નહીં ત્યાં તમે પ્રેક્ટિસ કરો.
હા, પ્રેક્ટિસ કરી લઉં. એ કપડા મેચિંગ મનડા મેચિંગ ગોદડા મારે ધોવા છે, ગોદડા મારે ધોવા છે તો વાસણ મારે ધોવા. હા, પણ ઈ તો આ એવું કરવું તો પડશે ને આમાં કરતા કરતા.
હા હા, એ આ દાદો બૂમ પડાયો જ બૂમ, મારો બેટો કલાકાર બની ગયો. જાઉં જ છે કે દાદા કન. હે દાદા, આ શું કર્યું તમે?
અલા રાધનપુર ગયો તો, રાધનપુર ટ્રેન માં ઉતર્યો તો.
એમ નહીં, આ તમે રીલ બનાવી હતી તમ?
હા ના
એટલે મોબાઈલમાં રીલ નથી બનાવી?
અલા હવે એક છોકરો ઓલા વિડીયો આમ ફોટા કરતો તો
પાંત્રીસ હજાર હેડી તમારી કલાકારનો ચાન્સ છે, કલાકારનો.
ના હોય એ હામતા પૈસા દેવા આવશે હવે.
હા, દેવાને તમારે ચેનલ નહીં બનાવી હોય?
હે સની પેનલ
ચેનલ એટલે આ જે તમારું ચેનલ બનાવે અને તમારા વિડીયો અંદર નાખવાના એમ.
એટલે શેમાં અંદર લાખવાના
એટલે વિડીયોની ચેનલ બનાવે, ચેનલ એવી ચેનલ મોબાઈલમાં બનાવે અને એમાં પછી તમે એમાં જઈને બનાવવાના વિડીયો, એટલે એ વાયરલ થાય ને એટલે વસ્તી જોવે ને વાયરલ થાય એટલે પછી તમને સિલેક્ટ કરે ને પૈસા તમને આલે અને તમારા ખાતા નંબર નાખવાનો.
એટલે? હા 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 તો એ ઘરે હાલવા આવશે?
ખાતામાં આવે
ખાતા પણ ખોદ્યા જ નથી ને.
એ ખાતું નહીં, બેંકમાં બેંકમાં.
હા,
અરે આમ ના રખડો તમે.
જેમ
હવે તમે આમ જુઓ, તમારો વિડીયો વાયરલ થઈ ગયા, વાયરલ માર્કેટમાં આવી ગયા.
હા, પણ માર્કેટમાં હું ગયો જ નથી ને.
દાદા એમ નહીં, તમે ફેમસ થઈ ગયા, ફેમસ.
હા, પણ ફેમ એવી કોઈ છે જ નહીં ને.
ઇન્સ્ટાગ્રામમાં ઓલા વિડીયા જોતા હોય ને છોકરા આમ કટકા વિડીયા, એમાં તમે ફેમસ થઈ ગયા, ચાંદ છે, પૈસા બનો.
હા હા, તો તો હવે મને ખબર પડી, મારું સપનું પૂરું થયું એમ ને, કલાકાર બની ગયો એમ ને.
હા હા, કલાકાર બની ગયા આમ. ઓએ
હા હા, તો તો સારું. લા, આ તો તને ઘરે જઈને ગોળ ખવડાવી દેવો છે ને.
આટલો ફેમસ થયો તો ગોર ખરો પેડા તો કે.
પણ પેડા ના ખવડાય, શરદી થાય, એના કરતા ગોળ ને ધાણા ખાઈ જાય મારા કને આવે.
અને તમારે ચેનલ છે, ચેનલ છે ને હશે, તમે જોજો નક બના મારા કન આવજો લઈને હું તમને બનાવી દઈશ હો.
ના, હા હા, વાંધો નહીં,
ખાતા નંબર અંગૂઠા મારીને ઉપાડી લેવાના, બરોબર?
સારું સારું.
હા, હું ના દેવા આવે અમેરિકામાં, અહીંયા એના ટ્રાન્સપોર્ટ થાય.
તો ઘર દેવા આવ્યો હોત તો સારું નતું, મારે જવું ના પડે ને.
તું તો આ ઓલી કહેવત છે ને કે કઈ દે કાંઈ ખબર ના પડે. આ કઈ દે આવવાના વાર્યા.
પણ તો બટા મને એમ ક્યાં ખબર પડે, તો તારે મારા ભેગું આવવું પડશે.
હા તો તમે મોબાઈલ લઈને મારા કન આવજો, હું તમને બધું કમ્પ્લીટ કરી આલીશ, બરોબર?
એટલે કોથળો લેતા આવો ને પૈસા લેવા,
પણ પૈસા લેવા કોથળો નહીં, ગીચું તો હે
બસ એટલા જ આવશે.
બેંકમાં પડા રાખવાના. ઓલા અંગૂઠો મેલીને પડવા જાવ બા બા ખબર મહિને ને મહિને હા એમ પડવાના, જોતા જોતા જ.
હવે હા, તારી વાત હાચી. તો તો મારું સપનું પૂરું થઈ ગયું લોકો, અને હવે હું કલાકાર પણ થઈ ગયો. હવે આવા નવા પ્રોગ્રામ કરતો રહીશ, બીજું શું. સારું થયું આજ રાધન પરથી હટ આવતો રહ્યો, ને કે અમારા બેટા આમ તો નહીં મને છેતરી ગયો, મારા પૈસા લઈ ગયો તોરા.